એમ ને તું
હું ગાળો જ દેતી હો ભાઈ, વિડીયો તો એ તો કઈ ફૂટે ઘડીએ ને ઘડીએ ફૂટે, હવે તો હાંજે ફૂટે.
નો ફૂટે તો કે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? છો મજામાં ને મજામાં જ રહેવાનું હોય. આજના બ્લોકમાં તમારા બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો પછી મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબુકી વીજળીને લાગ્યો એનો ડર, કેમ કરી જાવું એને મળવા, કેમ કરી જાવું એને મળવા. ધીમી ધારે વરસાદ વરસાદ બર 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 વરસાદ વરસી રહ્યો છે મારા વાલા ને. હાલો ગાઈસ, જા હાલ.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં તો છે તો મજામાં જ રહેવાનું. અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે મારા વાલા.
તો કન્ટિન્યુ ને બબાટી આવું કોઈ ન કરે એવું હમી કરવાની કોશિશ કરીએ છીએ. તો કથા થઈ જશે આપણી વિરામ. ફેમિલી, આપણે છે ને ખાઈ બાઈ લીધું છે મસ્તીનું ને મારા વાલા પગમાં ટાંચકા ફોડવાનું કામ શરૂ છે. તમને બતાવું કેમ ટાંચકા ફોડાવે એમ બાયુને સીધું રાખતા તમને કોઈ ન આવડતી તો હું શીખવાડી દઉં. જુઓ, આપણે ઓર્ડર આપી દેલો હોય ને એટલે તો એટલે એટલે એમ નહીં વ્યવસ્થિત કામ કરે હરખું.
પણ આમ જો હજી ઘડીક પેલા ફડાવ્યા તો પાછા ફડાય તો હવે કઈ ફૂટે ઘડીએ ને ઘડીએ ફૂટે, હવે તો હાંજે ફૂટે.
ન ફૂટે તો લે લે ફટ તોય ફૂટે.
આખા દીમાં ત્રણ થી ચાર વખત ફડાવે તો એમ ફૂટે કઈ?
હા, ફૂટે તે કાતીશ ને.
ખોટે ખોટા તાણ આવી તાણ આવી એ કઈ ન ફૂટે. હવે એક વખત ફોડી નાખ્યા, બપોરે ફૂટશે હવે, એમ તો ટેમ હોય ના.
બાબા બાબા ફૂટ બાબા ફૂટે હો, ખોટું ખોટું કરે.
હા, ટાસકા ફોડવાનો ટાઈમ આવતો છે લી.
હા લે જો ફૂટ્યા, એક ફૂટ્યા જેવા તે એ ટાઈસ પર હતો પણ છે કે ખાલી ઓલું છે
હા તો હું હું હતું
એ ખાલી એમનું હતું ટેસ્ટ થયું ન ફૂટે તો આમાં એમ થયું, ઓલી આંગળી થયું એમ
જો એમ નહીં, કચું કચું કર. આમાં પાછા તમને કચું કચું એટલે તમને ખબર નહીં પડે, હું દેખાડી દઉં. આ કચું કચું કહેવાય ગાઈસ. એમ એમ ખ્યાસે આંગળી કચું કચું આવે કા
આવું એને આમ કરી તો હાલ લાગે
મજા આવે મને તો એ ગાઈસ. એવું એવું કામ કરાવે રાખવાનું, કલાક ન થાય ને ત્યાં વખત મારી પાસે આવી જાય ટાસકા ફોડવા, એટલે મને મજા આવી જાય.
ન્યા
લે હવે તો દોઢ મિનિટ છે.
એટલે હવે રસોઈ રેસીપી બનાવવાનું શરૂ કરવાનું છે, પણ ઝીણો ઝીણો વરસાદ શરૂ છે, પણ વરસાદ ભલે શરૂ, મેં કીધું બનાવવા મળીએ તો પવન પાસે છે તો આન કરતા વધુ વધારે વિધિ હોય તો એન કરતા વધારે.
હમ એવું છે. હા, એ ઊભી રહે. હે કૃષ્ણા, કૃષ્ણા રેસીપી બનાવવા મળી કે હુઈ જાવ ઘડીક, શું કરું કે?
સુઈ જા.
એ નહીં હોવા નહીં હો, નહીં આજનો પેલા હોવા નથી, પેલા બનાવવા જ માંડવાનું.
લાઈક કરી દો, લાઈક. હાલો, કૃષ્ણે કીધું ઘડી ખુઈ જાતો, ઘડી ખુઈ જઈને પછી જાગીને રેસીપી બનાવીએ. એટલે કેમ
ચાલો હા લે, પછી મારે બીજું કામ હોય એ થાય.
તો અત્યારે બીજું કામ કરવા માંડ. ભાઈ હજી જાગે છે તા
ભૈલાને તો કૃષ્ણ હોવરાઈ દે હે.
કે શું જા જલ્દી તો આવું છે ભાઈ હવે તો તા.
થોડા બનાવવા મળી અહીંયા વરસાદ આવતો.
હાલો, હું જોઉં છું કૃષ્ણ એનું માનું કે કાજલનું માનું એ તમને બતાવીને અપડેટ આપી. તો ફેમિલી હવે રેસીપી બનાવવાનું ડન થઈ જશે કન્ટિન્યુ મારા વાલા. અને ફટાફટ આપણે કઈ હોવાનો પ્લાન આવ્યો નહીં અત્યારમાં. હવે હું હું હવે બપોર પછીના સાંજના ઘડી કઈ અગિયાર ને છ મિનિટ છે ને રેસીપી બનેલી છે. બાર એક બે વાગે ને ત્યાં બની જાય. બે બે એક બે વાગ્યા પછી હુઈ તો થવું જ ઘડી મારો બેટો, કેમ કે હા વાળા સડી ગયો, વરસાદ શરૂ છે ને કઈ મજા આવતી નથી અને પવન બહુ છે, વરસાદ બહુ છે, બગા આવે છે, ઊંઘ ચડી ગઈ છે. અને અહીંયા જો એક એક જરીક એવા વાળ રાન તો એ હલ્લા પૂછડું જોવો તાણે કાલે.
હા
વાહ, આમ તો વાળ એના અહીંયા કેટલા વાળ ખરી ગયા તમે જોઈએ પછી. ઓ બાપા રે, એ બાપા રે, નંજર વજો બાપડે ને જોતા
બહુ આવી જાય આખી નાખો.
કેમ એમ જાય એને છે ને ગાઈસ વાળ જાય છે, દુનિયાના થવાનો છે ટકો. પછી આપણે કહેવાનું છે ને મારે ઘરની ટકલું બોસ રે, એ ટકલું બોસ રે, રે ટકલું તારી ટકલું બોસ ન કહો ને તો કાંઈ નહીં, ટકો થઈ જાય એટલે ટકલું બોસ જ કહેવાનું છે.
ઉપર કેટલી થાય તો કરે નગર હુકો
તો આ એટલે એટલા મોવળા થતા હોય કાંઈ કાંઈ ગાય છે એટલે એટલા વાળ જાય તો ટકો થતા શું લાગે?
કઈ ન થાય, વરાજસ્થાન જાય છે તાથી ગયું.
હે ખેસ લખો જાવ તમારા
આગળ તાણે જતા આવી જાય તાણે તાણે
ખોટડી હવે હવે એક
એમ ન પકડવાના હોય.
હું બોલી કઈ જાય
હવે આડી રેલા હે બાબા તરીકે અરે તો ઈ કરે બાપા ન્યાય ખેંચી રાખ્યો કેટલા છે ખબર છે?
એટલે આમ તો દેખાવ એની બહાર લઈ જાવ પછી બતાવો. પાછા આવ્યો
અહીંયા અહીંયા લાવ, અહીંયા લાવ, અહીંયા લાવ.
જો આવ્યો ભાઈ, ઘણા વાળ આવ્યા. ખેંચી રેખા વાળ કઈ હમું બોલે ને તો કેવું બને? બોલી હમ કજે ઓલા
એ હા મને ભલે પણ ઓલું લઈ આવ, દવા લઈ ગયું ને કઈ.
મને કઈ ખબર નથી પડતી ભાઈ, કંઈક દવા મળતી ને વાળ ન જાય એવી, એટલે તો મને કોઈ કોમેન્ટમાં કહી દેજો ને. ચોક્કસમાં ચોક્કસ મારા વાલા બહુ વાળ ખરે છે. એટલે આપણે છે ને મસ્તીનું આમ શું કહેવામાં આવે ખબર, તડીકો નીકળી જશે ને વરસાદ અહીં શરૂ છે. બોલો, તડીકો નીકળી જશે, વરસાદ શરૂ છે, એટલે કે બહુ ફાસ્ટ નથી પણ આમ ધીમા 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 સાટા આવી રહ્યા છે ને વરસાદ હજી શરૂ છે, તડીકો નીકળી ગયો છે ને અમારે બધું શરૂ વરસાદમાં અંદર સામાન પકડી દીધો બાય ફટાફટી કા બનાવ મળો ને કન્ફર્મ પાકું.
હમ હમ હમ
સમય કેટલો થઈ ગયો તમને બતાવી દઉં. સાડા અગિયાર સમય થઈ ગયો અને સાડા અગિયાર અડધી કલાક માથું વાળવામાં વહી ગઈ. એ હાટું છે ને ટકો થઈ જાય, ટકલી બસ તો કહેવાય એમ, બાકી તો બીજું કાંઈ નહીં. હવે છે કે ફટાફટ આપણે રેસીપીની તૈયારી બને. જુઓ, <laughs> હરિરામ જગન્નાથ એ એ ક્યાં હો રહા હૈ?
તમને કોઈને જામશે નહીં, કઈ ખબર નહીં પડે. ઓલી ચેનલમાં જોયા તો લિંક આપેલ છે ને, એમાં મજા આવશે. અને કેવું છે ખબર
તું કેવું ના બનાવતા
એમને તો
હું ગાળો જ દેતી હો ભાઈ, વિડીયો તો એ નથી બધી. હું મનમાં મનમાં હું વિચાર કરતી ખબર હે?
કેની
હા, આ પકાલું ખાવું કરતા કહેલા મોંડિયા લેવું ખાવું સારું વધારે.
એવું.
એમ બધા કેવું કેવું એમ થાય દરિયા ખેડૂતમાં.
અમે છે ને ભાઈ પનીર ટીકાનું શાક બનાવી છે. તો પનીર શરૂ થાય, હલો પનીર સુધારવાનું શરૂ છે. બટાટા, ટમેટા, પનીર ટીકા, ભુરજી બધું એકારે બનાવી નાખવાનું છે. લિંક આપેલ છે, એમાં જોવા જાજો, મજા આવશે કાંઈ.
હા,
ને હેનું શાક બનાવવાનું છે હવે આપણે
શેનું શાક?
હવે ને કે વળી મેં કહી તો દીધું પનીર ટીકાનું કા.
તો
તો ચાલો આવું કંઈક હતું કહીશ ને. જમરૂખ મારા વાલા દોન્યાના છે ને, દુનિયાના પાકી પણ જ્યાં છે, તમને બતાવો. આમ જોવો, ઓય બાપા, એકલા જમરૂખ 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 જમરૂખ. અહીંયા તો પીળું રેડ દેખાય. કેટલા જમરૂખ એવડી જમરૂખડીમાં જમરૂખ મારો ભાઈ થાપેડા ને થાપેડા દુનિયાના. પણ કાંઈ વાંધો નહીં. એટલે આમ જો અહીંયા છે, આમ જો અહીં જુઓ ના છે એમ નહીં આપો, સમજો અહીં કિધર છે કાવ જરૂર અહીં ત્યાં ત્યાં જમરૂખ આવી ગયા. બોલો હંદે જાવ એને એકલા જમરૂખ હતા કા.
તોય કેટલી કાપી નાખી જમરૂખ હતી આપણે અહીંયા સારું કરતા હતી ખબર છે?
હમ હમ
લુમખા લુમખા જમરૂખ હતા તોય કાપી નાખી.
એવું છે ને. અહીંયા હું કહેતો ફેરમાં ગયું, ફેરમાં
નડતી હતી તો પછી કાપી તો પડે જ.
એમ નહીં. હું છે ને કઈ ત્યાં ગયેલો તો તમને ખબર છે, ઓલું ઘર છે ને ઓલા ખૂણે ઓલી આ તો આ પેલો દેખાય ને એ વેલાની ઓલી સાઈડ હતો ને, એટલે અહીંયા શરૂ કેમેરા અહીંયા આવી ગયો છે. અહીંયા આવીને કેટલી વાર આમ રાખીને ઊભો રહો, એ હડી જલશે કે નથી હડેલી એમ જોવે નિરખીને ને પછી પછી મને ગોતે ને
થોડે થોડે હું તમને તો ગોતી જ નથી, તમે અહીંયા આવીને બેસી ગયા તો એટલે તો ભાડ્યા જ નતા, મને ખબર જ નથી.
તો હમ
મને ઓલી ચેનલમાં આપણને ગાળું દે ને એને હું ગાળું દેતી મનમાં મનમાં હંધાઈ.
એવું હતું એમ ને. કાંઈ વાંધો નહીં, જો ગાયરું કરો બહ બાટીને ધાબ ધબાટી. તો હવે છે ને મેં રેસીપી બનાવી છે જોરદાર મળી જોરદાર. તો લિંક આપેલી છે, એમાં જોઈ આવજો, મજા આવશે. અને હાઈક કરવાનું ઓપ્શન આવ્યું ને તો હાઈક કરી દેજો વિશે યાર. કોમેન્ટ કરીએ ને આપણે આપણે કોમેન્ટ લખવા દો ને એની સાઈડમાં આમ ફેરવો એટલે હાઈક કરવાનું ઓપ્શન આવશે. તો પોઈન્ટ અમને જે મળતા હોય આપી દેજો. તો પોઈન્ટ આપવાથી કદાચ ને અમારે ફાયદો પડી શકે. બાકી તો ન કરજો કે આપણે આઈફોન સિક્સટીન પ્રો મેક્સ લીધો પછીનો વિડીયો બધા ડાઉનમાં છે, એક હેલો નથી. એક હેલો લિંક આપેલી છે, એમાં એક હેલો ખાલી બે દિનની અંદર એટલો હાલી ગયો કે એક ચેનલમાં બે દિનમાં એટલો વિડીયો નહીં હેલો એટલો એમાં હાલી ગયો કા રેકોર્ડ તો લેખો ને.
હા, રેકોર્ડ તોડી નાખ્યો. તમારા બધાનો આભાર હો, ખૂબ આભાર.
વાહ વાહ,
આવો નવો સપોર્ટ આપતા રહેશો તો તમારી બેન બહુ ખુશ થાય.
હા વેઇટ
<laughs>
વાહ, તો જોયો ગઈશ, તો તમારે બેનને ખુશ કરવા માટે તમારે બધાને સપોર્ટ કરવો પડશે કન્ટિન્યુ. એટલે તમે થંબનેલ તો જોયું છે પનીર ટીકાનું શાકનું, તો મારે તમને બતાવવું પડશે તો કેવી રીતે પનીર ટીકાનું શાક બનાવી તમને બતાવું. તમને દાંત આવે ને તો દાંત ન આવે ને તો કાંઈ નહીં. તારું નામ જાનવડી પાડી દઉં? તું મને સાહેબ કે તો મારે તને શું કહેવું હોય તો કે તને હાલ લાગે કહું,
તમારે શું કેવું?
જાનવડી કહું.
તમારે અત્યારે તમે કયો તમારે જે પાડવું જે કેવું હોય.
તો જો ગાઈસ, આવી રીતના આપણે કંઈક પનીર ટીકા છે ને આવી રીતના કંઈક પનીર ટીકાનું શાક બનાવવાનું શરૂ છે. મારે વાલા કાંઈ ઘટે જ નહીં ને ઘટવા દેવાનું નથી. આમ જોવો તો ને ભુરજી, પનીર ટીકા ભુરજી બધું મિક્સમાં હાલે અમારે.
પનીર ટીકા એટલે એવું મેં કોઈ દિવસ ખાધું નથી, પણ ખબર નથી. હાલો પનીર તે તો હું ઓળખું, પણ ટીકા ઈ હું
પનીર ટીકા એટલે શું કહેવાતું છે એ તો મને ના ખબર. પનીર ટીકા એટલે શું કહેવાતું કોમેન્ટમાં કહી દેજો.
હા, પનીરમાં મને ખબર પડે, પનીરમાં પણ ટીકા ઈ હોય છે.
ભુરજી એટલે શું કહેવાય? પનીર ટીકા ને ભુરજી ને એમ મંદાય કે કા પનીર ટીકા ભુરજી. આમ જો કોકનું તો કોકના રવાડે તમે સડશો ને સડતાય નથી, પણ આ તો એક પ્રશ્ન છે મારી પાસે કે પનીર ટીકા ભુરજીનું શાક અથવા અથવા પનીર ટીકા ભુરજી ખાવાનું છે એમ માણા એસી ટકા માણા એમ જ વાતો કરે કા, એમ જ કે ને?
હા, કેમ એમ કે પનીર ટીકા ખાવાનું છે એમ, પનીર ટીકાનું શાક બનાવવાનું છે. પનીર તો હોય પણ ટીકા
હા, ટીકા એ ના. અને અમારે છે ને અમારે એનું શાક છે.
ઈ કોક કેજો.
હવે હાવ સાદું તમને કહી દે, હાવ હાસે રીતે લિંક આપેલી છે ને એમાં જોઈ આવજો, તમને પાકું એમાં જાણવા જોવા મળી જાય. તો
તે પનીર ટીકાનું જ છે.
<laughs> મજા આવી ગઈ બન્યા. અને વરસાદભાઈ દરિયાની અંદર તો મોટો બતાવે છે, તમે એ કોમેન્ટનો જવાબ દઉં, સવાલની બદલે જવાબ દઉં વિડીયાની અંદર. વરસાદભાઈ દરિયાની અંદર મોટો બતાવે છે, દરિયામાં નેક્સ્ટ લેવલના મોજા છે. વરસાદ હવાર દિનો તો અત્યારે લગન શરૂ છે, પણ આપણે ખાલી નેવા ધારું ખરે ને એવો ટપટપિયું આવ્યું, બાકી હરામ બરોબર કઈ પછડીવા સાટા એવા ન કહેવાય, પણ આખા દીનું ગણીએ એટલે પછડીવા સાટા કહેવાય ને. દરિયાની અંદર મોજા તમે ગાઈસ જોઈ શકતા છો અત્યારે પણ હબી હાલ આમ જુઓ આવી રીતના મોજા કેટલા છે કે એની કોઈ વાત જ ન પૂછો. આમ જુઓ, ઓ દાદા રે, ઓ બાપા રે, આ ફોનમાં ફોન ફાડીને બહાર ન હોય કે એમ લાગે છે મને. બાકી આ બાજુ તો ભાંગતા આવે છે અહીંયા જુઓ, વચમાં છે ને અંદર તે ભાંગે છે, નકર અંદર ભાંગવાનો જોઈએ એવું બધું હોવું જોઈએ, બાકી અંદર એ ભાંગે છે. હાંજ પડી ગઈ છે, વરસાદ હજી શરૂ છે અને હું તમને ઘણી બધી અપડેટ આપતો રહું છું. તો મારા વાલા મજા આવે તે કદી લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો ને જાઉં છું ઘરે. તો ગાઈસ આપણે ઘરે આવીને તો અહીંયા કંઈક રાતનું કામ શરૂ કરી દીધું. શું કરા?
હાલો, હું છે ને કાંઈ નહીં, નડે કે હાલવામાં બહુ કે પાંદર હજાર ચડાઈ ગયું એમ.
હમ હમ
બે બે દોવાજી રોટલા બનાવવાના બાકી છે.
એવું છે, સુપર સુપર આમ સુપર
હા, તો આઠમી જશે, રોટલા બનાવવાના બાકી છે અને હું આવા કામે ચડી ગઈ. બોલો, એવું બધું અમારું ખાતું હોય તો વિડીયો છે ને પૂરો કરી દઈ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.
હાક કરી દેજો.
હાઈક કરવાનું ભૂલતા નહીં, હાઈક કરી દેશે.
તું ભૂલી જાય તો બધા ન ભૂલી જાય.
<laughs> નહીં આવે ત્યારે.
એમ નહીં ગાઈસ, એમ નહીં, દરરોજના માટે છેલ્લે છેલ્લે કે હેક કરજો એમ તો એ અત્યારે ભૂલી જાય તો તમે ન ભૂલી જાવ તો અમારા વાલા હાઇકનું ઓપ્શન હોય ને તો હાઇક કરી દેજો.